નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મહાશિવરાત્રીના મહાપર્વ નિમિત્તે Vadodara શહેરમાં જે લાલબાગ પાસે આવેલું જે કાશીવિશ્વનાથ મહાદેવનું મંદિર છે તેનો આ નજારો આપ જોઈ શકો છો. કારણ કે આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે તમામ જે મોટી સંખ્યામાં જે ભક્તો છે અહીંયા આવી પહોંચ્યા છે. દૂર દૂર સુધી આ લાઈનો દેખાઈ રહી છે. માત્ર ને માત્ર જે શિવજી રીઝવવાના જે પ્રયત્નો છે ત્યારે આ ભક્તો કરી રહ્યા છે. સવારથી જ કહેવાય છે કે ચાર વાગ્યાથી આરતી સાથે શિવાલયો આજે મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે અને આ લાઈન જોઈ શકો છો, દૂર દૂર સુધી લાઈન અહીંયા છે અને એ લાઈન માત્ર ને માત્ર મહાદેવને જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે તેઓ અહીંયા વહેલી સવારથી આવતા હોય છે અને તેઓ દૂધ, જળ અને અભિષેક કરવા માટે અને સાથે બીલીપત્ર લઈને તેઓ અહીંયા આવતા હોય છે. આ લાઈન જોઈ શકો, ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોય છે. મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે વહેલી સવારથી જ જે શિવાલયો છે એ શિવાલયો ગુંજી ઉઠ્યા છે અને ભક્તો છે તે સવારથી જ કહેવાય છે કે શિવાલયોમાં દૂધ અને જળ અભિષેક માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે શિવાલયો છે એ શિવાલયોની વાત કરવામાં તો શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે જે આજે કહેવાય છે કે વાસ્તવમાં શિવજી અને મહા માતા કહેવાય છે કે પાર્વતીના લગ્ન નિમિત્તે મહાશિવરાત્રીનો પર્વ ના ભાગરૂપે જ આ શિવરાત્રીનો પર્વ ઉજવવામાં આવતો હોય છે. અને જે પર્વ છે એ પર્વ માટે કહેવાય છે કે અનેક લોકવાયકા છે અને આજના દિવસે માતા પાર્વતીએ ઉપવાસ કરીને અને સાથે જે કંદમૂળ એટલે કે શક્કરિયા બટાકા ખાઈને તે ઉપવાસ કર્યો અને શિવજીની કૃપા પ્રાપ્ત કરી હતી. અને આપ જોઈ શકો છો ભક્તો છે, ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો છે એ ગુંજી ઉઠ્યા છે. અને ખાસ કરીને જ્યારે શિવાલયો છે, શિવાલયોમાં અને Vadodara નું અતિ પૌરાણિક મંદિર કહેવાય છે એ અહીંથી કાશીવિશ્વનાથ મહાદેવ મંદિર ખાતેથી જે આયોજન થતું હોય છે. અને ખાસ કરીને જ્યારે શિવાલયોમાં જે ભક્તો અહીંયા આવ્યા છે, ભક્તો ખાસ કરીને જ્યારે જે ભક્તો છે અહીંયા મહાદેવને રીઝવવા માટે આવતા હોય છે. અને શિવાલય છે. આપ જોઈ શકો છો જે ભક્તો મોટી સંખ્યામાં શિવાલયમાં જળ દૂધનો અભિષેક કરી રહ્યા છે. ખાસ કરીને આ શિવાલય કાશીવિશ્વનાથ મહાદેવની મંદિરની વાત કરવામાં તો આ ભક્તોની જે ભીડ જોઈને જ ખબર પડી જાય કે આ મહા શિવરાત્રીના પર્વ નિમિત્તે આ શિવાલયો છે, એ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે ને જે આ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભક્તો આવ્યા છે. એ ભક્તો ખાસ કરીને શિવાલયોમાં કહેવાય છે કે જે સવારથી દૂધ અને જળનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. શિવરાત્રીનો મહાપર્વ છે. આ મહાપર્વ નિમિત્તે કહેવાય છે કે ખાસ કરીને તેઓ સવારથી જ આ ભક્તો શિવાલયમાં આવી પહોંચ્યા છે. મહાશિવરાત્રીના મહાપર્વ નિમિત્તે જે લોકવાયકા છે કે જે શિકારી હતો એ બીલીપત્ર નામના ઝાડ પર શિકારની રાહ જોતો હતો અને એક એક શિકારની રાહ જોતા જોતા તે એક એક કહેવાય છે કે પાન નીચે ફેંકતો હતો, પરંતુ એ પાન શિવલિંગ પર પડતા હતા. એટલે કે ચાર પ્રહારની જે પૂજા છે એ થઈ ચૂકી ગણાય છે. એટલે શિવજી કહેવાય છે તેની કહેવાય છે કે તેની પર કહેવાય છે તેની કૃપા દર્શાવી હતી ને સાથે આજે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે મહાશિવ ખાસ કરીને શિવજી અને મા પાર્વતીના લગ્ન એ પર્વ નિમિત્તે આ મહાશિવરાત્રીનો પર્વ ઉજવવામાં આવતો હોય છે. ત્યારે આ જે ભક્તો છે સવારથી લોટો ની અંદર કહેવાય છે કે જળ અને દૂધનો અભિષેક લઈને તેઓ શિવાલયોમાં કહેવાય છે કે આવી પહોંચ્યા છે. સાથે આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે જે ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે. ત્યારે તેઓ અહીં આવ્યા છે અને આપ જોઈ શકો હર હર મહાદેવના નાદ સાથે આ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. અને આજે ખાસ આ કાશી વિશ્વનાથ મંદિર ખાતે આ મહાદેવને ધજા અર્પણ કરવામાં પણ આવી રહી છે. જે દ્રશ્યો છે તે દ્રશ્યો દ્વારા ધજા અર્પણ થઈ રહી છે. ધજા હવે મંદિરના ટોચ પર ચડાવવામાં આવશે. ત્યારે આ દ્રશ્ય મારી પાછળના છે તે આ શિવ ભક્તો છે મહાદેવને રીઝવવાના જે પ્રયત્નો શિવાલયોની અંદર થઈ રહ્યા છે. તમામ જગ્યાઓ પર શિવના નાદ સાથે આ શિવાલયો આજે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ગુંજી ઉઠ્યા છે. ત્યારે તમામ જે ભક્તો છે ભક્તો આજે શિવાલયોની અંદર આવ્યા છે. સાથે કહેવાય છે પર્વ જે મહાશિવરાત્રીના મહાપર્વ છે ત્યારે એ તમામ જે ભક્તો છે કહેવાય છે કે પાણી અને દૂધનો અભિષેક કરીને આ પર્વની ઉજવણી કરી કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે જે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે જે ભક્તો છે એ મહાદેવને રીઝવવાના અનેક પ્રયત્નો કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.